ખેડૂત મિત્રો આ વિડીયો કોના માટે છે એ બરાબર સમજી લેજો ઘણી બધી વ્યક્તિઓ જે છે એ રૂબરૂ મળવા બાબતે કહેતી હોય છે તો આ વિડીયો એ લોકો માટે છે જે લોકોને રૂબરૂ મળવું છે એ લોકો આ વિડીયો બરાબર સાંભળી લે ઘણી બધી વ્યક્તિઓની ડિમાન્ડ હોય છે કે સાહેબ અમારે કોઈ કેસ ચાલુ છે પહેલાં તો કેવા સંજોગોમાં રૂબરૂ મળવું પડે અને કોને મળવું ને કોને ન મળવું એ બધું બરાબર સમજી લો જે કોઈ વ્યક્તિને કોઈ વિગતો લાંબી હોય જેમાં હું કહું કે ભાઈ આમાં ફાઇલ ચેક કરવાની જરૂર પડે છે આની અંદર દરેક વ્યક્તિના કેસ અલગ અલગ હોવાના છે હવે માને કોઈ કોઈને ઘટતી જમીન છે કે કોઈ સેડાની જમીન દબાય છે કે પોતાના સાત નંબરમાં જેટલી જમીન છે એટલી કબજામાં નથી બાજુવાળા દબાવી છે હવે આવ્યો પ્રશ્ન જે છે એનું નિરાકરણ હું માત્ર વોટ્સએપ કે ફોનથી ના આપી શકું એવા લોટ ઓફ કેસીસ છે લેન્ડ ગેબિંગ દાખલ થયેલી હોય તમે કોઈના ઉપર લેન્ડ ગેબિંગ કરી હોય ત્યારે તમારા ઉપર કોઈ લેન્ડ ગેબિંગ કરો ઘણી વખત હું એમ કહું કે લેન્ડ ગેબિંગ કરો ઘણી વાર એમ કહું લેન્ડ કેબિંગ ન કરો તો દરેકને જેમ ડોક્ટર અલગ અલગ દવા આપે ની તાસીર જોઈને એમ લેન્ડ્રેનિંગમાં ભલે સજા ન થતી હોય પરંતુ આપણું હિત જે છે એ જમીન માપણી કરાવીને છૂટી કરાવી શકાય એમ હોય અથવા તો એનું અડધું કામ સિવિલ કોર્ટનું અહીંયા પતી જતું હોય તો એવી બાબતે કોઈને માનો કે જમીન મૂળભૂત ઘટતી હોય શેકડા બારાનો કેસ કરવાનો થતો હોય કોઈની અંદર જે છે એ ટીપણ કે સુપર ઇમ્પોઝ બેસાડવાનું થતું હોય તો આ બધા અઘરા વિષયો છે દરેકને સરખું લાગુ નથી પડતું કોઈને કોર્ટ કમિશનર નિમણૂંક કરવાની જરૂર હોય કોઈને રોજકામ ઘટતા હોય કે કોઈની ફાઇલો ચેક કરવાની જરૂર પડે હવે કોઈની અંદર જે છે એ મામકોર્ટની અંદર કેસ દાખલ થયા હોય કે કેસ કરવાના હોય પાણીના નિકાલ લગતા કેસ હોય ચાહે રસ્તાને લગતા કેસ હોય તો આવા બધા બાબતે જે છે રૂબરૂ મળવું પડે અને એની અંદર આખી ફાઇલ ચેક કરી અને હું કહી શકું આગળ જતા હવે કોઈને ટાઈટલ રિલેટેડ કંઈ કેસ હોય ઘણા એની જમીનો સ્ત્રી સરકાર થઈ ગઈ હોય તો એ કાંઈ એમને કહી શકાય એવા અઘરા વિષયો કહેવાય એવી રીતે કોઈની તૂરતી ખાતેદારીનો પ્રશ્ન છે કે નહીં એ જોવાનો થતો હોય તો આ બધી વસ્તુઓ જે છે તમે વોટ્સએપમાં મને કચરો નાખી દો તો એવું વાંચી શકું નહીં ઘણા નાખતા નથી આવડતું અને એટલું બધું નાખો તો પણ ટાઈમ નહીં અને ઘણા એને જરૂર વગરનું નાખ્યા રાખે રૂબરૂ એ જ મળવા આવશે કે જેને જરૂરિયાત હોય તો એવી જ રીતે આરઆરટી હોય આરટીએસ હોય આવા કોઈ કેસ હોય એમાં અપીલો થઈ હોય અથવા આવા કેસ કરવાના થતા હોય કોઈ વાંધા અરજી નાખેલી હોય કોઈ તકરારી હોય તો આવી બધી બાબતે રૂબરૂ મળવાનું થાય હવે રૂબરૂ જો મળવા આવો તો અત્યાર સુધી આપણે ડોનેશનની વાત કરતા ડોનેશન ડોનેશન તથા સદંતર બંધ કરવી છે કોઈ પાસેથી એક રૂપિયાનું ડોનેશન આપણે જોઈતું જ નથી શરત એ કે તાલીમ કેમ્પમાં આવવું હોય તો જ રૂબરૂ મળવા આવવાનું થાય હવે તો હા પાડશે બધા કે હા હું આવીશ તાલીમ કેમ્પમાં તો એના માટે તાલીમ કેમ્પની ફી પેટે અત્યારે બે હજાર રૂપિયા ભરી દેવાના રહેશે એટલે તમે ડોનેશન નથી આપતા તમે તાલીમ કેમ્પની ફીમાં નામ નોંધાવો છો ફી ભરીને બે હજાર રૂપિયા તાલીમ કેમ્પની ફી માટે અગાઉથી જ આ બાજુમાં આપેલો ક્યુઆર કોડ જે આમાં મૂકું છું એ ક્યુઆર કોડ સ્કેન કરીને તાલીમ કેમ્પની ફી જ ભર દેવાની બે રૂપિયા પછી એ મને મોકલી દેવાનું અને પછી હું ટાઈમ આપું એ પણ આવીને રૂબરૂ મળી જવાનું આ જ પ્રથા આપણે રાખવી છે કારણ કે કંઈક વિડીયો જોશો તાલીમ લેશો તો ભવિષ્યમાં તકલીફો નહીં ઉભી થાય નગર પાછી આવી તકલીફો ઊભી થવાની જ છે અને તાલીમ કેમમાં આવશો તો ઘણું બધું શીખી અને જાણીને જશો તાલીમ કેમ્પમાં તમે નહીં આવી શકો તો તમારા મિત્ર સગા સંબંધી કે સગા ભાઈને મોકલી શકશો બ્લડ રિલેશન વાળા સિવાય કોઈની મોકલવાની વાત નથી કરતો આમાં ફરીને રિપીટ કરું છું સગા સંબંધી એટલે સગા ભાઈ મિત્ર નહીં મિત્ર ભૂલથી બોલાઈ ગયું છે એ તમે મોકલી શકો એટલે ફેમિલી મેમ્બરને કોઈ પણ મોકલી શકશો તાલીમ કેમ્પમાં આ વખતના તાલીમ કેમ્પમાં નહીં આવી શકા તો નેક્સ્ટ તાલીમ કેમ્પમાં આવી શકશો એટલે કે બેથી અઢી મહિના સુધીનો તમને ટાઈમ રહેશે એ દરમિયાન પ્રથમ જ તાલીમ કેમ્પમાં આવવાનો આગ્રહ રાખો કારણ કે એમનું જ રજિસ્ટ્રેશન છે પણ નહીં આવી શકો તો નેક્સ્ટ તાલીમ કેમ્પમાં પણ તમે બાકીની ફી ભરી અને આવી શકશો આ સિસ્ટમ આપણે રાખીશું જેથી કરી અને વ્યક્તિ જે છે એ જ્યારે મળવા આવે છે ત્યારે ખરેખર જેન્યુન હોય તો જ મળવા આવે અથવા તો મળવા આવ્યા તો એનું આપણે કોઈ ચાર્જ લેતા જ નથી એની તાલીમ કેમની ફી તરીકે બે હજાર રૂપિયા જમા કરાવે છે અને બાજુમાં આપેલો ક્યુઆર સ્કેન કરી અને એની રસીદની નકલ મને મોકલી દેવાની વોટ્સએપમાં પછી હું બોલાવું એ પ્રમાણે ટાઈમે તમે મળવા આવી શકો છો જેથી કરી અને તાલીમ કે હજી એક વસ્તુ બીજી પણ ભૂલાઈ ગઈ કે તાલીમ કેમ દરમિયાન પણ આપણે પ્રોગ્રામ રાખીએ છીએ એટલે શક્ય હોય ત્યાંથી વ્યક્તિગત અલગ અલગ તાલીમ મળવાય ન આવું તાલીમ કેમ બે દિવસનો હોય શુક્રવારનો દિવસ આપણે આ પેટ જ રાખીએ છીએ કે તે દિવસે આવી અને તમે મળી જાઓ તો એ વ્યવસ્થા પણ આપણે રાખી લીધે બને ત્યાં સુધી એનો જ લાભ લેવો પણ જેને ઇમરજન્સી છે કે અગાઉથી મળવું છે તો એના માટે આ મેં કીધું એ લાભ લઈ શકાય ફરીને કહું કે જે લોકોને રૂબરૂ મળવું છે એમના માટે થઈને તાલીમ કેમ્પમાં આવવું હોય તો જ મળવાનું થાય છે જેથી કરી અને એ વ્યક્તિ આવશે તાલીમ લેશે તો ભવિષ્યમાં તકલીફ ઊભી નહીં થાય નહીંતર આ જ વસ્તુ પાછી ભવિષ્યમાં ઊભી થાય એથી વિશે છે કે તાલીમ કેમનો લાભ લેશો તો ઘણું બધું જ્ઞાન પણ મેળવશો અને ભવિષ્યમાં ઉપયોગી પણ થશે આવા બહુવિધ હેતુથી હવે આપણે આ રીતની સિસ્ટમ કરીએ છીએ જો તમારે રૂબરૂ મળવાનું થતું હોય તમારા કેસની અંદર તો આ રીતે તમે મને મળી શકશો